વ્યાપાર ચક્રના લક્ષણો. વ્યાપાર ચક્રીય પરિવર્તનોની ઉપરયુક્ત વ્યાખ્યાઓને આધારે કેટલાક વિશિષ્ટ લક્ષણો નીચે મુજબ જણાવી શકાય. એક, ચક્રાકાર ગતિ. વ્યાપાર ચક્રમાં તેજી, ઓટ, મંદી અને સુધારણા એ ચારેય તબક્કાઓ વારાફરતી ચક્રાકાર ગતિએ આવે છે. જો કે દરેકનો દરેક તબક્કાનો સમય એક સરખો નથી, પરંતુ વ્યાપાર ચક્રોમાં એક પ્રકારનું સામ્ય જોવા મળે છે. તેજી અને મંદીના તબક્કા લાંબા હોય છે, જ્યારે ઓટ અને સુધારણાના તબક્કા ટૂંકા હોઈ શકે. બે, બીજું લક્ષણ, તેજી મંદીના તબક્કા સ્વયં વિકસિત. વ્યાપાર ચક્રમાં તેજી મંદીના પલટાઓ સ્વયં વિકસિત હોય છે. અર્થતંત્રમાં એકવાર તેજી શરૂ થયા પછી તે ઉત્તરોત્તર વધતી જાય છે. સામાન્ય જણાતો ભાવ વધારો સમય જતાં ઘોડાપૂર ફુગાવાનું સ્વરૂપ ધારણ કરે છે.
તે જ રીતે નજીવો ભાવ ઘટાડો થોડા સમયમાં અર્થતંત્રને મંદીમાં ધકેલી દે છે. આમ તેજી મંદીના સમયના પ્રવાહ સાથે, ફરી બોલું છું, આમ તેજી મંદી સમયના પ્રવાહ સાથે વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે. પરંતુ તેજી તરફ વધતું અર્થતંત્ર કે મંદીમાં ડૂબતું અર્થતંત્ર તૂટી પડે તે પહેલા તેજી મંદી પર અંકુશ મૂકતા પરિબળો સ્વયં પેદા થાય છે, જે તેજીને ઓટ તરફ અને મંદીને સુધારણાના તબક્કામાં લઈ જાય છે. ત્રણ. આકારમાં સમાનતા. વ્યાપાર ચક્રના જુદા જુદા પાસાઓ એકબીજા પાછળ નિયમિત ક્રમે જ આવે છે. આમ આકારમાં સમાનતા એ વ્યાપાર ચક્રની એક લાક્ષણિકતા છે લાક્ષણિકતા છે. જો કે જુદા જુદા પાસાઓની સમય મર્યાદામાં તફાવત હોય છે, પરંતુ તેમના ક્રમમાં નિયમિતપણું જોવા મળે છે. બે વ્યાપાર ચક્રો બરાબર એક સરખા હોતા નથી. બે વ્યાપાર ચક્રો એકબીજાની વિગતોથી જુદા પડે છે, તેમ છતાં બંનેમાં આકારનું સરખાપણું જોવા મળે છે. આથી પ્રોફેસર પીગુ જણાવે છે કે વ્યાપાર ચક્રો જોડિયા બાળકો નહીં હોય, પરંતુ તે બધા એક જ કુટુંબના છે, કારણ કે કુટુંબની જેમ વર્ણવી શકાય તેવા લક્ષણો ધરાવે છે. ચાર.
વ્યાપાર ચક્રમાં અનેક પ્રકારની ઉત્પાદકતા અને પ્રવૃત્તિઓ દ્રષ્ટિગોચર થાય છે. વ્યાપાર ચક્રનું મહત્વનું લક્ષણ એ છે કે તેમાં એક સાથે અનેક પ્રકારની ઉત્પાદક અને વેપારી પ્રવૃત્તિઓ દ્રષ્ટિગોચર થાય છે, જેમ કે પોલાદનું ઉત્પાદન, મકાન બાંધકામ, મોટર, સ્કૂટર, સાયકલ જેવા વાહનોનું ઉત્પાદન અને વેચાણ થાય છે. તદુપરાંત વ્યાજ, નફો, વેતન, ભાડું, શેરના ભાવો, જથ્થાબંધ ભાવો, આયાત નિકાસ, રોજગારી વગેરેમાં ઉદ્ભવેલી તેજી મંદી સમગ્ર અર્થતંત્રમાં વ્યાપક બને છે. એટલે કે ઉત્પાદક પ્રવૃત્તિ અને વેપારી પ્રવૃત્તિ વ્યાપાર ચક્રની અસરમાંથી બાકાત રહી જતી નથી. પાંચમું લક્ષણ, ખેતી પ્રધાન દેશ કરતા ઉદ્યોગ પ્રધાન દેશમાં વધુ. વ્યાપાર ચક્રો ખેતી પ્રધાન દેશો કરતા ઉદ્યોગ પ્રધાન દેશોમાં વધુ પ્રમાણમાં સર્જાય છે. તેથી એમ કહી શકાય કે વ્યાપાર ચક્રો મૂડીવાદી અર્થતંત્રની ઘટના છે. ઓગણીસમી સદીની ઔદ્યોગિક ક્રાંતિ બાદ વ્યાપાર ચક્રો વિશેષ પ્રમાણમાં જોવા મળ્યા છે તે હકીકતનું સમર્થન કરે છે.
છઠ્ઠું લક્ષણ, તેજીમાંથી મંદી તરફની ગતિ ઘણી ઝડપી, જ્યારે મંદીથી તેજી તરફનું પ્રમાણ ઘણું ધીમું હોય છે. વ્યાપાર ચક્રોમાં તેજીના તબક્કામાંથી મંદી તરફની ગતિ ઝડપી હોય છે, એટલે કે તેજી તરફથી મંદી તરફ જતા સમય ઓછો લાગે છે. તેનાથી વિરુદ્ધ, એટલે કે મંદીના તબક્કામાંથી તેજી તરફનું પ્રમાણ ઘણું ધીમું હોય છે. મંદીમાંથી અર્થતંત્રને બહાર આવતા સારો એવો સમય જાય છે. સાતમું અને છેલ્લું લક્ષણ, વ્યાપાર ચક્રોની અસર આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે વિસ્તરે છે. વ્યાપાર ચક્રો કોઈ એક દેશ કે ઉદ્યોગ પૂરતા સીમિત રહેતા નથી. તેને કોઈ એક દેશની સીમા નડતરરૂપ નીવડતી નથી. વ્યાપાર ચક્રો અનેક દેશોમાં ફેલાવાનું પણ વલણ ધરાવે છે. દાખલા તરીકે આંતરરાષ્ટ્રીય વેપાર અને વિદેશી હુંડિયામણની લેવડ દેવડ દ્વારા એક દેશમાં ઉદ્ભવેલી તેજી કે મંદી સમગ્ર વિશ્વના દેશોમાં ફેલાય છે. ઓગણીસો ઓગણત્રીસની નાઇન્ટીન ટ્વેન્ટી નાઇનની મહામંદીએ વિશ્વવ્યાપી સ્વરૂપ ધારણ કર્યું હતું.